જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ આપણું Shree Balaji Foundation બાલાજી ગ્રુપ દ્વારા રાબેતા મુજબ અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજનું મેનુ છે ગુંદી, રીંગણા બટાટાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી શરૂ થાય છે. મિત્રો, આપણે ચૌદ મહિના થઈ ગયા છે આપણે અન્ન ક્ષેત્ર શરૂ છે અને આ જ સેવા આપણી સાચી છે. અમે અમારી સેવા સાચી કહીશું, પણ બીજા સાચી લાગવી છે મિત્રો. અમે અમારા મોઢે વખાણ કરી સારું ન લાગે, બીજા કહેવા જોઈએ કે ભાઈ અન્ન ક્ષેત્ર બરોબર જ છે. આજે ગુજરાતના ભલભલા મોટા મોટા મંદિરો છે, આશ્રમો છે, એમાં આપણે અન્ન ક્ષેત્ર શરૂ જ છે. એમાં આપણે આપણું પણ અન્ન ક્ષેત્ર શરૂ છે મિત્રો. અન્ન ક્ષેત્રમાં કોઈ નાત જાત જોવાની આવતી નથી. આમાં તો ગમે એ આવે કોઈ, એને પ્રસાદી લેવાની છૂટ હોય છે. આ સાચી મિત્રો સેવા છે. અન્ન પેટમાં જવું જોઈએ, જ્યારે ભૂખ લાગે ત્યારે ખબર પડે અન્નની શું કિંમત છે. આપણે હજી આપણે શરૂ થઈ ગયું છે. હમણાં પંદર વીસ દિવસ આપણે બંધ હતું. હજી આપણે વ્યવસ્થિત રેગ્યુલર થતાં હજી અઠવાડિયું લાગી જશે મિત્રો. હજી લોકોને ખ્યાલ ન હોય, કારણ કે વીસ દિવસથી બંધ હતું આપણા પ્રસંગ હોવાના કારણે. તો પણ અત્યારે સિત્તેર પિચોતેર માણસો જમે જ છે ત્યાં રોજ. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. જો હવે બધા સાડા બાર પછી આવશે. પહેલો રાઉન્ડ આપણે પૂરો થઈ ગયો છે. આપણી વાન પડી છે. આજે એના સ્ટીકર બધા બદલાવાના છે. હવે ભૂખ્યાને ભોજનના સ્ટીકર આવી જશે મિત્રો. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપના અમારે જો તમામ સ્વયંસેવકો તન મન ધનથી સેવા કરી રહ્યા છે. એ કોઈ નાતે જાતે જોતા નથી. કોઈ પણ આવે અહીંયા તો પ્રસાદી આપવાની છે.
નાત જાતો મિત્રો આપણે બનાવેલા છે. બાકી કુદરતે તો ખાલી ફક્ત સ્ત્રી અને પુરુષ જ બનાવેલા છે, એનો જન્મ આપ્યો છે. નાત જાત તો આપણે અહીંયા બનાવ્યા છે. એટલે આપણે તો કુદરત જે બનાવ્યું છે એની સેવા કરવાની છે. બાકી સમાજ સેવા પણ કરવાની છે. આપણે સમય આવે ત્યારે સમાજ સેવા કરવાની, બાકી જન સેવા કરવાની, અન્ય સમાજની સેવાની કરવાની, એ સાચું દાન પુણ્ય છે મિત્રો. બાકી તો ભલે બીજા વાતો કર્યા રાખે. મિત્રો, મારે હવે એક વસ્તુ તમને કહેવાની છે કે આપણો બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશનનો બે કાર્યક્રમ હમણાં બહુ મોટા ગયા છે. એક શ્રીમદ ભાગવત કથા, એક પાંત્રીસ દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન. એમાં આપણે એકસો ત્રણ વસ્તુ કરિયાવર આપેલી છે. એ બહુ શાંતિપૂર્વક વગર વિઘ્ને આપણે વસ્તુ પ્રોગ્રામ પૂરા થઈ ગયા છે. હવે મિત્રો, મારે અમુકને એવું કહેવું છે કે ભાઈ, અમારા પ્રોગ્રામ પૂરા થઈ ગયા છે, અમને તો જે કુદરતે ચિંતાયું એ વસ્તુ અમે કરેલી છે. એટલે હવે કુદરતના ખોટે ખોટા બીજા બધા કુદરતના આંખે થાવમાં મિત્રો, કુદરતના ગુનેગાર થાવમાં ભગવાન છે ને લાફો નથી મારતો, પણ તમે તમારા પરિવારમાં છે ને ઊંડા ઉતરો. તમારા પરિવારમાં શું તકલીફ છે, તમારા ઘરમાં શું તકલીફ છે, ભાઈને શું તકલીફ છે, બેનને શું તકલીફ છે, છોકરાને શું તકલીફ છે, એમાં ઊંડા ઉતરો મિત્રો. ભાઈ, કુદરતના આંખે થાવમાં અમે તો અમારું કાર્ય પૂર્ણ કરી દીધું છે. ભગવાને અમે જે સોંપેલું હતું કામ અમે શાંતિપૂર્વક ઈમાનદારીથી અમે પૂરું કરેલું છે. પણ તમે પણ વિરોધમાં શાંતિપૂર્વક ઈમાનદારીથી કામ કરો જ છો, પણ મિત્રો એ શાંતિ નથી, એ ભગવ ભગવાનના ગુનેગાર છે. ભગવાન લાફો મારશે તો તમે ક્યાંય ના નહીં રહ્યો, ક્યાંય પણ ઉડી જાઓ. એટલે મહેરબાની કરીને શાંતિ રાખો તો વધારે સારું છે. બાકી અમારું તો બાલાજી ગ્રુપનું એક જ ધ્યેય છે, કુદરત અમને કામ ચીંધે છે એ કામ અમે કરીએ છીએ. કુદરતને પછી અમારે ભૂલ થઈ હોય અમે કુદરત પાસે માફી પણ માગી લઈએ છીએ. એટલે મહેરબાની કરીને મિત્રો, ઘણા લોકો છે એને અત્યારે કોઈને ફાળો નહીં આપવો અને અહીંયા ફાળો નહીં આપવો. ભાઈ, કુદરતના આંખે થાવમાં ધર્માદો તો કોઈને પણ આપી શકે છે. એમાં કોઈ ભગવાને લખી નથી મોકલ્યું કે આને ધર્માદો કરવો, આ ભાઈ કહે તો જ કરવો. આમાં એવું હોતું નથી. આમાં કુદરતે જે ધાર્યું હોય એ જ જાય. આપણું કોઈનું પણ કંઈ ચાલે નહીં મિત્રો. અને આમાં પણ કુદરત જે કાંઈ કરતો હશે સારું કરતો હશે, એ જ વસ્તુ ચાલે મિત્રો. છ મિનિટ થઈ ગઈ છે, વધારે બોલવું નથી, નહીં તો આમાં તો બોલીને બોલીને ઘણું બોલાયું છે. પણ આપણે કુદરતના આંખે થવાનું નથી. આપણે જેટલું કુદરતે કામ ચીંધ્યું એ જ વસ્તુ કરો. બાકી એ લોકોને કામ ચીંધ્યું એ લોકો કામ કરે છે. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.